નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા ખેડૂત પુત્ર આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત સેવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે આ પ્લેટફોર્મ ઉપર લાવતા રહીએ છીએ. ત્યારે આજે મહત્વની વાતચીત કરવાની છે કે ઘણા બધા ખેડૂત મિત્રો સૌરાષ્ટ્રના એવા છે કે જેણે તલનું વાવેતર કરેલું છે, તો એની માટે ખૂબ એક સારા એવા સમાચાર છે. અને તલની જે ખેડૂત મિત્રો ખેતી કરી રહ્યા છે એમાં કેવા પ્રકારની ટ્રીટમેન્ટ કરવી જોઈએ, જ્યારે ઉગી ગયા પછી 20-25 દિવસના તલનો પાક થાય ત્યારે કેવી પ્રકારની ટ્રીટમેન્ટ કરવી જોઈએ, જેથી કરીને જે આવનારા સમયમાં જે રોગ આવતા હોય એ રોગથી આપણે બચીએ અને સાથે જ નુકસાનીનો મારો આપણને ઓછો આવે. તો આની આજે વાતચીત કરવાની છે. તો આ પ્લેટફોર્મ ઉપર તમે બિલકુલ નવા હોય તો નીચેનું જે બટન છે એને દબાવીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને તમે જલ્દીથી શેર કરજો. અને ફેસબુકમાં આપણું મેઇન પેજ છે Khedutputra Gujarati નામનું, એને પણ ફોલો કરજો અને વોટ્સએપમાં Khedutputra Gujarati નામની લિંક છે એને પણ તમે ફોલો જલ્દીથી કરી લેજો. વાલા ખેડૂત મિત્રો, તલના વાવેતરની અથવા તો તલ વિશેની વાત કરીએ એ પહેલાં વાતચીત કરવાની છે કે જે તમે જો પોસ્ટર જોઈ રહ્યા છો એ ચામુંડા એન્જિનિયરિંગ વર્ક્સ દ્વારા સનેડા જે બનાવવામાં આવે છે એનું પોસ્ટર તમે જોઈ રહ્યા છો કે 3 વ્હીલ અને 4 વ્હીલ સનેડા તમને આસાનીથી સારી એવી સિસ્ટમના અને સારા એવા કામ સાથે તમને મળી રહેશે, જેથી કરીને એનો કોન્ટેક્ટ કરવા માટે તમે ડાયરેક્ટ એના કોન્ટેક્ટ નંબરમાં કોલ કરી શકો છો અને માહિતી વધારે મેળવી શકો છો. વાલા ખેડૂત મિત્રો, તલના પાક વિશેની જો આપણે વાતચીત કરીએ તો ઘણા બધા સૌરાષ્ટ્રના એવા ખેડૂત મિત્રો છે કે જેણે તલનું વાવેતર કરેલું છે. એવા ખેડૂત મિત્રો એટલે કે જેને પિયતમાં વાંધો ના આવતો હોય ઉનાળાના સમયમાં, એવા ખેડૂત મિત્રોએ તલનું વાવેતર કરેલું છે અને ફેબ્રુઆરી મહિનાની 15 તારીખેથી તલનું વાવેતર થઈ ચૂકેલું છે. અને હજી જે ખેડૂત મિત્રો તલનું વાવેતર કરવા માંગતા હોય એ આસાનીથી વાવેતર કરી શકે છે ફેબ્રુઆરી મહિનાના એન્ડિંગમાં. વાતચીત કરીએ ખેડૂત મિત્રો તો વાતાવરણની દ્રષ્ટિએ જોવા જઈએ તો આ વર્ષે ગરમીનું પ્રમાણ વધવાનું છે અને ગરમીના પ્રમાણના વધવાને કારણે તલના પાકમાં પણ સારું એવું નુકસાન થઈ શકે તેવું છે. એટલા માટે એને જો ન્યુટ્રિશન બેઝ આપણે ટ્રીટમેન્ટ આપવામાં આવે તો ઘણા બધા ખેડૂત મિત્રો એમાંથી બચી શકે તેમ છે. મેઇન વાતચીત કરીએ, જે ખેડૂત મિત્રો તલનું વાવેતર કરવાના છે અથવા તો કરી દીધેલું છે એવા ખેડૂત મિત્રોને 20થી 25 દિવસનો પાક થાય ત્યારે એમાં એક માઇક્રોન્યુટ્રન્સ તરીકે એક મલ્ટીપ્લાયર નામની જે વસ્તુ આવે છે એ વાપરવી જોઈએ. આ મલ્ટીપ્લાયર નામની વસ્તુ એક વીઘામાં આપણે માનીએ આખું 2.5 વીઘાનું વાવેતર કરીને માનીએ તો 2.5 વીઘામાં 1 કિલો જેટલું આપવાનું છે. આ મલ્ટીપ્લાયર જે વસ્તુ છે, પાવડર છે, એને પિયતમાં આપવાનો છે, એટલે કે 1 કિલો એક એકરમાં એટલે કે 2.5 વીઘામાં આપવાનું છે. આ જે પાવડર છે એના ભાવ છે 950 રૂપિયા 1 કિલોના. એ ડાયરેક્ટ તમે નીચેના કોન્ટેક્ટ નંબર ઉપરથી મંગાવી શકશો અને માહિતી મેળવી શકશો. બીજી મેઇન તલની વાતચીત કરવી છે કે આ પાવડર વાપરવાથી, આ મલ્ટીપ્લાયર નામની વસ્તુ વાપરવાથી 17 પ્રકારના ન્યુટ્રિશન જે જમીનમાં જે સોઇલ ન્યુટ્રિશન હોય એ મળશે. એટલે કે આસાનીથી જે પોટાશ, સલ્ફર, મેગ્નેશિયમ, પોટેશિયમ સાથે કાર્બનનું પ્રમાણ અને હ્યુમિક એસિડ પૂરતા પ્રમાણમાં આમાં રહેલા છે, જેથી કરીને પાકને વધારે તડકો નહીં લાગવા દે, ગરમી નહીં લાગવા દે.
અને ખૂબ સારું એવું રિઝલ્ટ એમાં મળી શકશે. મેઇન આપણે બજાર ભાવની અને ભાવતાલની જો ખેડૂત મિત્રો વાતચીત કરીએ તો તલનો ભાવ અત્યારે હાલમાં આપણે ગણીએ તો 2500 રૂપિયાથી લઈને 2800 રૂપિયાની બજાર છે. આ બજારમાં હજી સુધારો આવે એવું લાગી રહ્યું છે, પણ હજી થોડોક સમય લાગશે. એટલા માટે અત્યારે તો તલની ખેતી વિશેની જ આપણે માહિતી મેળવીએ. એટલે ખેડૂત મિત્રો માટે આ પણ એક સારો એવો સમાચાર માટે એક પ્રશ્ન આપવાનો હતો કે ભાવતાલ અત્યારે 2500થી 2800 રૂપિયા આજુબાજુ છે, પણ આવનારા સમયમાં સારા એવા વધી શકે તેમ છે. તો આ રીતે ખેડૂત મિત્રો અવારનવાર ઉનાળુ ખેતીને લગતી પણ આપણે માહિતી આ પ્લેટફોર્મના માધ્યમથી આપણે આપતા રહીશું. જોતા રહો રમેશને માટે ખેડૂતપુત્ર ગુજરાતી, ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.